વિસાવદર અનુજાતિ સમાજ દ્વારા ભારત બંધના એલાન અનુસંધાને વિસાવદર બંધ પાળ્યો. ભારતભરમાં અનુજાતિ સમાજ દ્વારા ભારતીય સંવિધાનમાં જે ફેરફાર કરવા બાબત સરકારે જે પગલું લીધું છે તેના અનુસંધાને અનુજાતિના સમાજના ભારતીય નાગરિકો નારાજ હોય અને ભારતના બંધારણ મુજબ એસસી અને એસટી સમાજમાં વિચ્છેદ ના થવો જોઈએ એ બાબતે પૂરા ભારત દેશમાં બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તે અન્વયે વિસાવદર તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના અનુજાતિના આગેવાનો, અગ્રણીઓ, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી આ બધાને એલાનમાં જોડાયા હતા. વિસાવદર વેપારીઓ સાથે વિવેકતાપૂર્વક પુષ્પક અર્પણ કરી આ બંધના એલાનમાં સહભાગી બનવા અપીલ કરી હતી અને તેમાં વેપારીઓ તેમજ અન્ય સમાજના લોકો તેમજ પોલીસ સ્ટાફ વગેરેઓ પૂરો સહયોગ આપ્યો હતો. આમ ભારત બંધના એલાનના અન્વયે વિસાવદરમાં પણ બંધ પાડવામાં આવ્યો હતો તેમ એસએસડીના GUJARAT રાજ્ય પ્રદેશની મંત્રી ઉમેશભાઈ નાગવંશીએ જણાવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
જય ભીમ, જય sanvidhan. સાથીઓ, હું ઉમેશ નાગવંશી. જે ભારત બંધના એલાનમાં જે આજે તમામ લોકો જોડાઈ રહ્યા છે તેને નમ્ર વિનંતી છે કે સ્વૈચ્છિક રીતે તમામ લોકો જોડાય અને બંધ પાળે. અમે પણ વિસાવદર તાલુકામાં એક ફૂલ આપી અને બંધ પાળવાનું કહી વિનંતી કરી અને બંધ પાળેલું છે. તો તમામ આપણા ભીમ સૈનિકોને વિનંતી છે કે બંધમાં બંધના એલાનમાં જોડાવ અને બંધ પાળો, પણ સરકારી મિલકત કે કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટીને નુકસાન ન થાય તે પણ આપણે કાળજી રાખવી પડશે. સંવિધાનના દાયરામાં રહી આ તમામ લોકો કાયદાનું પાલન કરી અને સ્વૈચ્છિક રીતે જોડાય, બસ એવી એ જ અમારી નમ્ર વિનંતી છે. જય ભીમ, જય sanvidhan.